ઈશ્વરની જરૂર કોને છે? આ જ સવાલ છે. તમે એમ માનો છો કે આ દુનિયાના બધા લોકોને ઈશ્વરની જરૂર છે અને તેઓ તેને પામી શકતા નથી? બને જ નહીં. એવી કઈ જરૂરિયાત છે કે જે પૂરી પાડવાનો પદાર્થ બહાર અસ્તિત્વમાં ન હોય? માણસને શ્વાસ લેવાની જરૂર છે એટલે તેને શ્વાસ લેવા માટે હવા છે. માણસને ખોરાકની જરૂર છે એટલે ખાવાને માટે અનાજ છે. હવે આ ઈચ્છાઓ કોણ ઉત્પન્ન કરે છે? બાહ્ય વસ્તુઓનું અસ્તિત્વ. પ્રકાશ હતો માટે આંખો ઉત્પન્ન થઈ અને અવાજ હતો માટે જ કાન પેદા થયા. આમ મનુષ્યની દરેક ઈચ્છા બહાર અસ્તિત્વ ધરાવતી વસ્તુને લીધે ઉત્પન્ન થાય છે. પૂર્ણતાએ પહોંચવાની, ધ્યેયને પામવાની અને પ્રકૃતિથી પર જવાની આ ઈચ્છાને જો બાહ્ય વસ્તુએ ઉત્પન્ન કરી ન હોય અને માણસના અંતરમાં ઉતારીને ત્યાં જાળવી રાખી ન હોય તો તે ઉત્પન્ન જ કેવી રીતે થાય? તેથી જેનામાં આ ઈચ્છા જાગૃત થઈ છે તે એ ધ્યેયને જરૂર પહોંચશે. આપણને ઈશ્વર સિવાયનું બધું જોઈએ છે. તમારી આજુબાજુ તમે જે જુઓ છો તે ધર્મ નથી. બાઈ સાહેબના દીવાનખાનામાં દુનિયાભરમાંથી ખરીદેલું રાચ રચેલું પડ્યું છે, પણ જાપાનની કંઈક વસ્તુ હોવી જ જોઈએ એવી આજકાલની ફેશન છે. તેથી તે એક જાપાની બનાવટની ફૂલદાની ખરીદીને પોતાના ઓરડામાં રાખે છે. મોટાભાગના લોકોનો ધર્મ આ જાતનો છે. તે લોકો પાસે ઉપભોગ અર્થે હરેક પ્રકારની ચીજો પડી હોય છે. તેમાં એ લોકો ધર્મની થોડી છાંટ ઉમેરે નહીં ત્યાં સુધી જીવનમાં તેમને ચેન પડે નહીં, કારણ કે નહીં તો સમાજ તે લોકોની ટીકા કરે. સમાજ તેમની પાસેથી એવી આશા રાખે છે, તેથી તે લોકોએ થોડાક ધર્મનું પાલન કરવું જોઈએ. અત્યારે દુનિયામાં ધર્મની સ્થિતિ આ છે.